તો નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મરોલી પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો છે. માવઠાના લીધે પાકને નુકસાન થવાની ખેડૂતોમાં ચિંતા છે. ભર શિયાળે માવઠાના લીધે રાહદરીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો મરોલી પંથકમાં કમોસમી વરસાદે ખેડૂતની ચિંતા વધારી છે. ભર શિયાળે માવઠાના દ્રશ્યો સર્જાયા છે. નવસારી જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. મરોઠી મરોલી પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો છે. તો માવઠાના લીધે પાકને નુકસાન જવાની ખેડૂતોમાં ચિંતા છે. ભર શિયાળે માવઠાના લીધે રાહદરીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો ભર શિયાળામાં ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે મરોલી પંથકમાં. તો વધુ વિગતો સાથે સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે. ધવલ, વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. નવસારી જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો.
જી બંસી, આજે વહેલી સવારથી વાદળ તો હતા જ અને તેની સાથે જે નવસારીનો જલાલપુર તાલુકો છે, ખાસ કરીને સુરત અને નવસારીને જોડતો જે સ્ટેટ હાઈવે છે, એ મરોલી પંથકમાં વરસાદી ઝાપટાને કારણે રાહદારીઓએ હાલાકી વેઠવી પડી હતી. લોકો જે છે વૃક્ષના નીચે આશરો લેતા જોવા મળ્યા હતા. બીજી તરફ જો વાત કરીએ તો આ માવઠાને કારણે જે કેરી, ચીકુ અને શાકભાજી પાકો છે એને નુકસાની થવાની ભીતિ છે, તેથી ખેડૂતોમાં પણ ચિંતા વ્યાપી છે. હાલમાં તો જોઈએ તો વરસાદ થોડો રહ્યો છે, પરંતુ આ પ્રમાણે જો વરસાદ રહે તો માવઠાના કારણે મોટી નુકસાની ખેડૂતોએ વેઠવા પડશે. જી.
જી ધવલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મરોલી પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો.